જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના શુક્લ પક્ષની એકાદશી, મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ પણ છે. આજે ગીતાજી ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે, સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. આજે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજી સંભળાવેલા છે, આ બોધ આપેલો છે, જેથી જીવનના અંધકાર દૂર થાય છે, બુદ્ધિમાં પ્રકાશ પણ ફેલાય છે, મનમાં સંશય હોય તે પણ દૂર થાય છે. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો, જેને આપણે ગીતાજી કહીએ છીએ. તે શ્રી વેદના વેદવ્યાસજી રચિત મહાભારત ગ્રંથમાં અલગ અલગ તારવવામાં આવ્યો છે, જેમાં 18મો અધ્યાય છે. આ ગીતાજીના અધ્યાયને સાર તે 18મો અધ્યાયમાં જણાવેલો છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીનો 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ, જેને સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણ કૃપાની સાથે જીવનમાં અંધકાર પણ દૂર થાય છે. પરમ ગુરુ છે ભગવાન શ્રી કૃષ્ણ, એવા પ્રભુની સાક્ષાત વાણી આપણે સાંભળીએ છીએ અને સાથે જ આ ગીતાનો અધ્યાય, ગીતાજીનો અધ્યાય જે સાંભળે છે, જે વાંચે છે તેનું શું ફળ પ્રાપ્ત થાય છે તે મહાત્મય કથા પણ સાંભળીશું. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ વાસુદેવાય હરે પરમાત્માએ પ્રણકલેશાય નાશાય ગોવિંદાય નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. Shrimad Bhagwad Gita Adhyay 18, મોક્ષ સંન્યાસ યોગ. ઓમ પરમાત્માય નમઃ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે મહાબાહુ, અંતર્યામી હે વાસુદેવ, હું સંન્યાસી તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, કેટલાક પંડિતજનો કામ્ય કર્મો ત્યાગને સંન્યાસ સમજે છે, અર્થાત સ્ત્રી, પુરુષ, પુત્ર, ધન આદિ જે પ્રિય લાગે છે તે રોગ, સંકટ વગેરે નિવાર અર્થે યજ્ઞ, દાન, તપ, ઉપવાસ જેવા કર્મો કરવામાં આવે છે. અમુક નામ કામ્ય કર્મ કહેવાય છે, જેમાં કામનો પૂર્ણ કરનાર હોય છે. જ્યારે બીજા વિચાર કુશળ મનુષ્ય સઘળા કર્મોના ફળનો ત્યાગીને ત્યાગ કરે છે, એટલે કે ઈશ્વરની ભક્તિ છે. તે દેવતાઓને પૂજનીય છે. વડીલોની સેવા, યજ્ઞ, દાન, તપ આદિ જે કાંઈ તે સઘળું ભગવાન શ્રીકૃષ્ણને સમર્પિત કરાય છે, ત્યાગ કરાય છે. અને કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે ત્યાગ કરવા યોગ્ય છે. જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન, તપ રૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે પરંતુ હે પાર્થ, હે ભરતવંશી માં શ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ એ બંનેમાંથી પહેલા ત્યાગ વિશે હું મારો નિશ્ચય સંભળાવું છું. કેમ કે ત્યાગ સાત્વિક, રાજસ, તામસ એવા ભેદ ત્રણ પ્રકારના કહેવાય છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવો યોગ્ય નથી, પરંતુ તો અવશ્ય કરવા જોઈએ. એ તો અવશ્ય કરવા જોઈએ. કેમ કે યજ્ઞ, દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી મનુષ્યને પવિત્ર કરનાર છે. માટે હે પાર્થ, આ યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા સઘળા કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ. આ મારો નિશ્ચય કરેલો ઉત્તમ મત છે. નિશ્ચય તેમજ કામ્ય કર્મોનો સ્વરૂપી પણ ત્યાગ કરવો ઉચિત છે, પરંતુ નિયત કર્મના સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી. માટે મોહને લીધે તે નિયત કર્મો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાય છે. જો કે મનુષ્ય જે કંઈ કર્મ કરે છે તે સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને શારીરિક ક્લેશ ભયથી કર્તવ્ય કર્મોનો ત્યાગ કરી દે છે, તો તેવો આવો રાજસ ત્યાગ કરી ત્યાગ ફળને કોઈ રીતે પણ પામતો નથી. જે શાસ્ત્રમાં વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી, આસક્તિથી અને ફળનો ત્યાગ કરીને કરવા છે તે જ સાત્વિક ત્યાગ મનાય છે, માન્ય છે. હે પાર્થ, જે મનુષ્ય અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો તે કુશળ કર્મમાં આસક્ત થતો નથી. તે શુદ્ધ સત્વગુણથી યુક્ત મનુષ્ય, સંશય વિનાનો બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે. કારણ કે શરીરધારી કોઈપણ મનુષ્ય દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મો ત્યજવા માટે યોગ્ય નથી. માટે કર્મફળનો ત્યાગ કરનાર હે રાજન ત્યાગી કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્ય કર્મોનું સારું, નરસું, મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે, પરંતુ કર્મનો ત્યાગ કરી દેનાર મનુષ્ય કર્મનું ફળ કોઈ કાળે પણ નથી હોતું. હે મહાબાહુ, સર્વ કર્મોના સિદ્ધ થવાના આ પાંચ કારણો કર્મોને અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્ય શાસ્ત્ર કહેવાય છે. અમુક તું મારી પાસેથી સારી પેઠે જાણી લે. હે કુંતીપુત્ર, આ વિશેષ એટલે કે કર્મોની સિદ્ધિ થવાના અધિષ્ઠાતા કર્તા જુદા જુદા પ્રકારના કરણો અને જાતની જુદી જુદી શ્રેષ્ઠતાઓ અને એ જ રીતે પાંચમું કારણ એ દેવ છે, કારણ કે મનુષ્ય મન, વાણી અને શારીરિક શાસ્ત્રને અનુકૂળ છે. વેપારી જે કંઈ પણ કર્મ આચરે છે તે, પરંતુ આમ હોવા છતાં જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિ હોવાને કારણે કર્મોના થવાને કેવળ અર્થશુદ્ધિ સ્વરૂપ આત્માને કર્તા સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો. હે અર્જુન, જે મનુષ્યના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી તેમજ જેની બુદ્ધિ શારીરિક પદાર્થોમાંથી અને કર્મોના લેપાની નથી એ મનુષ્ય આ બધા લોકને હણીને પણ વાસ્તવમાં નથી હણતો કે નથી પાપથી બંધાતો. અને હે અર્જુન, જ્ઞાતા જ્ઞાન અને આ ત્રણ પ્રકાર કર્મનો પેરકો છે અને કર્તા કરણ તેમજ ક્રિયા. કર્તા અર્થાત જોવું, સાંભળવું, સમજવું અને સ્મરણ કરવું અને કર્તાના કારણ દ્વારા જે કંઈ પણ કરવામાં આવે તે તેની ક્રિયા કહેવાય છે. આમ કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધન છે. તે ગુણનો આધારે સઘળા પદાર્થો ગણના કરનારા સાંખ્ય શાસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન, કર્મ તથા કર્તા ત્રણ ત્રણ પ્રકાર જ કહેવાય છે. એમને પણ તું મારી પાસેથી સારી પેઠે સાંભળ. હે અર્જુન, જે જ્ઞાનથી મનુષ્ય ભિન્ન જણાતા બધા જ ભૂતોમાંથી એક અવિનાશી પરમાત્મા ભાવે છે, અભિભાતિ રૂપે સંભળાવે છે, સંભળાવી રહ્યા છે, જોઈએ છે. હે જ્ઞાન, તે તું સાત્વિક જાણ. અને જે જ્ઞાન દ્વારા મનુષ્ય સઘળા ભૂતોમાંથી જુદી જુદી જાતના અનેક ભૂતો જુદા જુદા સ્વરૂપે જાણે છે એ જ્ઞાન તું રાજ્ય જાણ. પરંતુ જે જ્ઞાન એકલા કાર્યરૂપી શરીરમાં જ સંપૂર્ણ છે, જેમ આસક્ત હેરાનારું છે હેરનારું છે તથા જે હેતુ વિનાનું સાત્વિક અર્થાત રહિત છે તેમજ તુચ્છ છે એ તામસ કહેવાય છે. હે અર્જુન, જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય છે, કર્તા પણ આ અભિમાન રહિત થઈને કરવામાં આવ્યું હોય છે તે તેમની ફળની લાલસા વિનાનું મનુષ્ય વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય છે એ કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ કરે છે એમ કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે, વળી ભોગોને ઈચ્છતા મનુષ્ય વડે કે અહંકારી મનુષ્ય વડે કરવામાં આવે છે એ કર્મ રાજ્ય કહેવાય છે. કર્મ રાજસ કહેવાય છે. કર્મ પરિણામે હાનિ હિંસા સામર્થ્ય ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરણમાં આવે છે એ કર્મ તામસ કહેવાય છે. હે કુંતીનંદન, જે કર્તા સંગ વિનાનો અહંકાર ભર્યા વચન બોલનાર, ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ ક્ષોભ આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે. જે કર્તા આસક્તિ ધરાવનાર, કર્મોના ફળની લાલસા રાખનાર, લોભી, બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર, અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજ્ય કહેવાય છે. અને જે કર્તા પોતાને વશમાં ન રાખતા અશિસ્ત, ઘમંડી, શઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, શોક કરનાર, આળસુ, દીર્ઘસૂત્રી અર્થાત આજનું કામ કાલે ઉપર છોડનાર એ બધા તામસ કર્મ કહેવાય છે. તથા હે ધનંજય, હવે તું બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણ વિભાગપૂર્વક કહેતો સાંભળ. હે પાર્થ, બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ, કર્તવ્ય તેમજ અકર્તવ્ય, ભય અને અભયને તથા બંધ અને મોક્ષને યથાવતપણે જાણ કે હે બુદ્ધિ સાત્વિક, હે પાર્થ, મનુષ્ય જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાવત્ નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી. અને હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એમ માની બેસે તે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અળસાવા માને છે તે બુદ્ધિ તામસી છે. હે પૃથાપુત્ર, અવ્યભિસરણી અર્થાત સંસારમાં પરમાત્મા સિવાય સર્વત્ર દોષદ્રષ્ટિ રાખવી એટલે કે મોહિત ન થવું તેને અવ્યભિસરણી ભક્તિ કહેવાય છે. અભિસરણી ધારણશક્તિ મનુષ્ય ધ્યાન યોગ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે. ધૃતિ સાત્વિકતા. પરંતુ હે પૃથાપુત્ર અર્જુન, ફળની લાલસા રાખનાર મનુષ્ય ધારણશક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ, અર્થ, કામનો ધારણ કરેલ હે ધારણશક્તિ રાજ્ય, સ્ત્રી તથા દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય જે ધારણશક્તિ દ્વારા નિર્દોષ ભય, ચિંતા અને દુઃખને થતા ઉત્તમપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણશક્તિને તામસી કહેવાય છે. હે ભરતશ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારનું સુખને પણ તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં સાધક મનુષ્ય ભજન, ધ્યાન, સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે. જે આ જાતનું સુખ છે તે શરૂઆતમાં જોકે વિષ જેવું જણાય છે, પરંતુ પરિણામે અમૃત જેવું. માટે હે પરમાત્મા, વિશેષ બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાય છે. જે સુખ વિષય અને ઇન્દ્રિયોના યોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળ અમૃત જેવા જણાવવું જોઈએ, છતાં પરિણામે વિષ જેવું, માટે સુખને રાજસ કહેવાય છે. જે સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિદ્રા, આળસ, પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાય છે. પૃથ્વી પર, આકાશમાં કે દેવતાઓ અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિને જન્મેલા ત્રણેય ગુણોમાંથી મુક્ત હોય. માટે હે પરમતપ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય શુદ્ધ કર્મો સ્વભાવથી જ ઉપજેલા છે, ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવેલા છે. અંતઃકરણને નિગ્રહ કરવો, ઇન્દ્રિયોને દમન કરવું, ધર્મના પાલન માટે કષ્ટ સહેવું, બ્રાહ્મણ ભીતરથી શુદ્ધ રહેવું, બીજાના અપરાધોને ક્ષમા કરવી, મન, ઇન્દ્રિયોને તેમજ શરીરને ઋજુ સ્વભાવમાં રાખવો, વેદ શાસ્ત્રો, ઈશ્વર, પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી, વેદ શાસ્ત્રોનું અધ્યયન કરવું, અધ્યાપન કરવું, પરમાત્મા તત્વને અનુભવવું આ બધાય બ્રાહ્મણના સ્વભાવ કર્મો છે. શૂરવીરપણું છે, તેજ, ધૈર્ય, નિપુણતા તથા યુદ્ધમાં પણ ભાગવું, દાન આપવું અને સ્વામીભાવ એટલે કે પ્રજાનું પાલન કરવું આ બધા ક્ષત્રિયોના સ્વભાવ કર્મો છે. તેથી ગોપાલન ખરીદવું, વેચવું, સત્ય વ્યવહાર આ બધા વૈશ્યોના સ્વભાવ છે તથા સર્વ વર્ણો સેવા કરવીને શુદ્ધિનું સ્વાભાવિક કર્મ છે. અને આ પોતે પોતાના સ્વભાવ કર્મોનો તપપૂર્વક જોડાયેલું મનુષ્ય ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. એટલે કે પોતાના કર્મોમાં કોઈ દોષ ન જોવો, ચાહે તે ઊંચું હોય કે નીચું હોય. પોતાના સ્વભાવ કર્મમાં મનુષ્ય જે રીતે કર્મ કરે પરમ સિદ્ધિને પામે છે. ઉપાયને પણ તું સાંભળ. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે કુંતીનંદન, જે પરમેશ્વરની સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ સઘળું આખું જગત વ્યાપેલું છે, હે પરમેશ્વરની પોતાની સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને મનુષ્ય પરમ સિદ્ધિને પામી જાય છે. માટે સારી રીતે આચરણમાં આવેલા બીજાના ધર્મ કરતાં ગુણ વિનાનો હોય છે, છતાં પણ પોતાના ધર્મ ચડિયાતો કેમ કે સ્વભાવની નિયમ થયેલું સ્વધર્મરૂપી કર્મ કરતો મનુષ્ય પાપમાંથી નથી લેપાતો. માટે હે કૌંતેય, દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને છોડવું જોઈએ, કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત જ છે. અર્જુન સહસ્ત્ર આસક્ત થઈ રહેત બુદ્ધિ ધરાવનાર, સ્પૃહા વિનાને તેમજ જેણે અંતઃકરણને જીત્યું છે, પરમ નિષ્કર્ષ સિદ્ધિ પામ્યું છે, તે જ્ઞાન યોગ્ય પરિનિષ્ઠ છે, નિષ્કર્મ છે. સિદ્ધિને જે પ્રકારે પામીને મનુષ્ય બ્રાહ્મણો પામે છે પ્રકારે છે. હે કુંતીપુત્ર, તું સારી રીતે જ મારી પાસેથી સમજ. હે અર્જુન, વિશેષ થયેલા બુદ્ધિયુક્ત, પ્રપંચમાં હલકો, સાત્વિક નિયમપણે ખોરાક કરનાર, શબ્દ આદિ વિષયોને ત્યજીને એકદા તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર, સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોનો સંયમ કરીને મન, વાણી, શરીર વશમાં રાખનાર, રાગ દ્વેષને સંપૂર્ણ નષ્ટ કરીને યોગ્ય રીતે દ્રષ્ટ વૈભવનો આશ્રય લેનાર તથા અહંકાર, બળ, ઘમંડ, કર્મ, ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગ પરાયણ રહેનાર મમત્વ વિનાનો અત્યંત શાંત મનુષ્ય પરબ્રહ્મ પરમાત્મામાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. હે સચ્ચિદાનંદ બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કરી શકાયની આકાંક્ષા કરે છે એવો બધાય પ્રાણીઓનો સ્વભાવ રાખનાર યોગી છે. મારી પરમભક્તિ પામી જાય છે. હે પરમભક્તિ દ્વારા યોગી મુનિ પરમાત્માને હું જેનો છું, જેના પ્રભાવનો છું, બરાબર છું એવો ને એવો જ તત્વથી જાણી લેશે તથા ભક્તિભાવ પ્રભાવે મને તત્વથી જાણી લેશે, તત્કાળ મારામાં પ્રવેશી જાય છે અને મારી પરાયણ થયેલા કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી સાત્વિક અવિનાશી પરમપદને પામી જાય છે. માટે હે અર્જુન, સઘળા કર્મોને મનથી મારામાં અર્પિત તેમજ સમબુદ્ધિ રૂપી યોગ આશ્રમમાં રહી તું મારે પરાયણ અને નિરંતર મારા ચિત્ત પરોવનાર થા. એ પ્રમાણે મારા ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધાય કષ્ટોમાંથી વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જો અહંકારને લીધે મારા વચનો નહીં સાંભળે તો આ તારો નાશ થશે, એટલે કે પરમાત્માથી ભ્રષ્ટ થઈ જઈશ. અને જે અહંકારનો આશરો લઈને તું એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં, તો તારો આ નિશ્ચય મિથ્યા છે, કેમ કે તારો સ્વભાવ અને બળજબરી યુદ્ધમાં જોડ. હે કુંતીપુત્ર, જે કર્મનું તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો અને પણ પોતાના સ્વાભાવિક કર્મને બંધાયેલો છો, પરવશ થઈને તું કરીશ. કારણ કે હે અર્જુન, શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળા પ્રાણીઓ પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલા માટે ભારત, તું સર્વ રીતે પરમેશ્વરના જ શરણે આ જા. હે પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા સાક્ષાત પરમધામને પામીશ. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે પાર્થ, આમ આ ગોપનીય પણ અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું છે. હવે તું આ રહસ્યયુક્ત જ્ઞાન સંપૂર્ણ યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર. આટલું કહેવા છતાં પણ અર્જુનનો કોઈ ઉત્તર ઉત્તમ ન મળવાને કારણે ભગવાન ફરી બોલ્યા. ભગવાને કહ્યું કે હે કુંતીનંદન, સઘળા ગોપનીય વચનોથી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ. તું મને ઘણો પ્રિય છે માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું. હે પાર્થ, તું મારામાં મન પરોવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા, મને પ્રણામ કર. આમ કરવાથી તું મને પામીશ. હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને ઘણો પ્રિય છે માટે સઘળા ધર્મોને એટલે કે સઘળા કર્તવ્ય કર્મોને મારા ત્યજીને તું કેવળ એકમાત્ર જ મુજ સર્વશક્તિમાન સર્વધાર પરમેશ્વર જ શરણે આવી જા. હું તને બધાય પાપોમાંથી મુક્ત કરી દઈશ. તું શોક ના કર. અર્જુન, આ રીતે તારે આ ગીતારૂપી રહસ્ય ઉપદેશ કોઈ પણ કાળે ન તો તપરહિત મનુષ્ય કહેવો કે ન ભક્તિરહિત, મારો દોષ દ્રષ્ટિ રાખનારો પણ કદીય ન કહેવો. કારણ કે જે મનુષ્ય મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાનો ઉપદેશ મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે. એમાં જ પણ સદેવ નથી મનુષ્યમાં એનાથી વધી મારું પ્રિય કાર્ય કરનાર કોઈ નથી. આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં પણ થશે નહીં. જે મનુષ્ય આ ધર્મભય આપણા બેના સ્વભાવરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે, શ્રીકૃષ્ણ અર્જુન સંવાદનું અધ્યયન કરશે અને દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે. જે મનુષ્ય શ્રદ્ધા અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતાશાસ્ત્રનું શ્રવણ કરશે, પઠન કરશે, મનુષ્ય સર્વે પાપોમાંથી છૂટી જઈને ઉત્તમ કર્મ કરનારાઓને શ્રેષ્ઠ લોકમાં પામશે. આ રીતે ગીતાનું મહત્વ કહેલું છે. આનંદકંદ શ્રીકૃષ્ણ ભગવાન અર્જુનને પૂછે છે કે હે પાર્થ, શું આ ગીતાનું શાસ્ત્ર તે એકાગ્ર ચિત્તે સાંભળ્યું છે? હે ધનંજય, શું તારો યજ્ઞમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો? ત્યારે અર્જુન કહે છે કે હે અચ્યુત, હે કેશવ, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ચૂક્યો છે અને મેં સમુક્ત મેળવી લીધું છે. હવે હું સંશય રહિત થઈને સ્થિત છું, માટે આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને આ બધી કથા કહી રહ્યા છે ત્યારે રાજા ધૃતરાષ્ટ્ર સમક્ષ સંજયને કહે છે કે હે રાજન, આ મને શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત રહસ્યયુક્ત રોમાંચિતકાર સંવાદને સાંભળ્યો છે. શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને મેં આ પરમ ગોપનીય યોગને અર્જુનને પ્રત્યે કહેવા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણને પાસેથી પ્રયત્ન સાંભળ્યો છે. હે રાજન, ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુનના આવા રહસ્યયુક્ત કલ્યાણકાર અને અદ્ભુત સંવાદને સાંભળીને સાંભળીને હું વારંવાર હરખાઉં છું. હે રાજન, શ્રીહરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સાંભળીને સાંભળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર ભાવવિભોર થાઉં છું. હે રાજન, જ્યાં યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણ અને જ્યાં ગાંડીધર અર્જુન છે ત્યાં જ શ્રી સ્ત્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે. શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતાનો 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ સમાપ્ત. ઓમ પરમાત્માય નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યું આપણે જીવનમાં મોહ, માયા, અહંકાર આદિ નાશ કરનાર શ્રીમદ ભાગવદ્ ગીતાનો 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ. હવે આ અધ્યાયને જે ભક્તો નિત્ય સાંભળશે, વાંચશે તેને શુભ ફળની પ્રાપ્તિ થશે.